મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું Gujarati Masti Digital પર. થઈ જાઓ સાવધાન, નહીતર આપનો મોબાઈલ પણ બની શકે છે આપના મોતનું કારણ. મિત્રો, આ વાત તો આપ ઘણીવાર સાંભળતા આવ્યા હશો કે મોબાઈલ ફોન ખતરનાક છે, પરંતુ શું આપે ક્યારે વિચારવાનો પ્રયત્ન કર્યો છે કે એટલો વધુ ખતરનાક શા માટે છે? આ બધું છોડો, શું આપને ખબર છે કે મોબાઈલ ફોન બીજા મોબાઈલથી કેવી રીતે કનેક્ટ થાય છે? એટલે કે કેવી રીતે આપણે એક જગ્યાએ બેસીને કોઈ મેસેજ મોકલીએ અથવા ફોન કરીએ છીએ તો બીજી જગ્યાએ બેઠેલો માણસ તેને રિસીવ કરે છે અને આપણે તેની સાથે વાત કરી શકીએ છીએ. આ ટેકનોલોજી એટલી ગજબ છે, એટલી જ વધુ ખતરનાક પણ છે કે મોબાઈલ ફોનથી નીકળતી રેડિયેશન હકીકતમાં લોકોના જીવ લઈ રહી છે. અને આ બધું થાય છે કેવી રીતે અને આપણે કેવી રીતે મોબાઈલની રેડિયેશનથી બચી શકીએ છીએ, આજના વિડીયોમાં આપને તમામ હકીકતો જણાવીશું. બસ અમારી સાથે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. પરંતુ હા, વિડીયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી છે, આપ ચેનલ પર નવા છો તો વિડીયોની નીચે દેખાતું સબસ્ક્રાઇબ બટન દબાવી અને બેલ આઇકોન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેનાથી આવનારા વિડીયો મળે આપને સૌથી પહેલા. મિત્રો, સૌથી પહેલા તો વાત કરીએ કે આખરે મોબાઈલ ફોન કેવી રીતે કામ કરે છે અને કેવી રીતે એક જગ્યાએ બેઠેલો માણસ હજારો કિલોમીટર બેઠેલા વ્યક્તિ સાથે પણ વાત કરી શકે છે. તો મિત્રો, આ બધું થાય છે ટાવરના કારણે, જેમાંથી સિગ્નલ નીકળે છે. જેમ કે આપણે કોઈને કોલ લગાવીએ છીએ તો આપણા ફોનમાંથી સિગ્નલ નીકળે છે જે ટાવર સુધી પહોંચે છે અને પછી ટાવર એ સિગ્નલને એ વ્યક્તિ સુધી પહોંચાડે છે જેને આપ કોલ કરી રહ્યા છો. અને આ બધું વિના કોઈ તાર એટલે કે વાયરલેસ રીતે થાય છે, જેમાં સિગ્નલની સાથે સાથે રેડિયેશન પણ નીકળે છે અને આ રેડિયેશન માણસની જિંદગી બગાડવામાં લાગેલું છે. આપે રોબોટ ફિલ્મનો બીજો પાર્ટ તો જોયો હશે, જેમાં રજનીકાંત સાથે અક્ષય કુમાર પણ છે અને એ ફિલ્મમાં જણાવવામાં આવ્યું છે કે કેવી રીતે મોબાઈલ રેડિયેશનથી પક્ષીઓના મોત થઈ રહ્યા છે. અને એ વાત પણ 100% સાચી છે. માત્ર પક્ષીઓ જ નહીં, પરંતુ ઘણા બધા એવા જીવ છે જે મોબાઈલ ફોન રેડિયેશનથી ધીમે ધીમે પોતાનું અસ્તિત્વ ગુમાવી રહ્યા છે. અને જો રેડિયેશન વધારે થઈ ગયું તો એમાંથી એક આપણે માણસો પણ બનીશું. જો જોવા જઈએ તો એવું કોઈ પુખ્તા સબૂત નથી મળ્યું કે મોબાઈલથી નીકળતી રેડિયેશન આપણા માટે હાનિકારક છે કે નહીં, પરંતુ ઘણા અધ્યયન તેના પર કરવામાં આવ્યા છે, જેમાં ખબર પડે છે કે મોબાઈલ ફોનના રેડિયેશન ઘણા પ્રકારે આપણા શરીરને નુકસાન પહોંચાડી શકે છે. મિત્રો, મોબાઈલ ફોનના રેડિયેશનનો પ્રભાવ એ પણ જોવામાં આવ્યો છે કે આ કેવી રીતે આપણા શરીરને પ્રભાવિત કરે છે અને ડાયરેક્ટ ડીએનએ પર અસર કરે છે. જ્યારે કોઈ મહિલા ગર્ભવતી થાય છે તો તેને વધુ મોબાઈલ ફોન વાપરવાની ના પાડવામાં આવે છે, કારણ કે તેનાથી તેની કોખમાં રહેલા બાળકને ખૂબ ઊંડી અસર પડી શકે છે. મોબાઈલ ફોનથી નીકળતા રેડિયેશન એટલા વધુ મજબૂત હોય છે કે તે આસાનીથી આનુવંશિક જાણકારીમાં પરિવર્તન કરી શકે છે. એવામાં સવાલ એ ઊભો થાય છે કે આપણે કેવી રીતે મોબાઈલ ફોનના રેડિયેશનથી બચી શકીએ? તો મિત્રો, સૌથી પહેલાં આપણે એ જ કહીશું કે જ્યારે પણ આપને કોઈની સાથે લાંબી વાત કરવી છે, એટલે કે લાંબી વાત કરવાનો મતલબ કે 5 મિનિટથી વધારે વાત કરવી છે, તો ક્યારેય મોબાઈલ ફોનને હાથમાં લઈને વાત ના કરવી જોઈએ. હંમેશા ઇયરફોનનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે આપણે જ્યારે કોઈની સાથે કોલ પર વાત કરીએ છીએ તો મોબાઈલ ફોનથી રેડિયેશન ખૂબ વધારે નીકળે છે અને એવી સ્થિતિમાં આપનું શરીર તેનાથી ખૂબ વધારે નજીક હોય છે. અને એમ પણ જ્યારે આપ કોઈની સાથે મોબાઈલ ફોન પર વાત કરો છો તો પોતાના કાનથી વધુ નજીક રાખવું પણ સેફ નથી, કારણ કે આ એક ઇલેક્ટ્રિક ડિવાઇસ છે. માની લો કે વધુ સમય સુધી વાત કરવાથી મોબાઈલ ફોન ગરમ થઈ જાય છે અને વિસ્ફોટ થઈ શકે છે, તો ખૂબ મોટી દુર્ઘટના ઘટી શકે છે. અને આ વસ્તુ થઈ પણ છે, કારણ કે મોબાઈલ ફોનની અંદર કયો પાર્ટ કેવી રીતે કામ કરે છે અથવા ખરાબ થઈ ચૂક્યો છે એનો કોઈ અંદાજો નથી લાગી શકતો. એવામાં સમજદારી તો એમાં છે, જ્યારે પણ આપણે 5 મિનિટથી વધુ મોબાઈલ ફોન પર વાત કરીએ તો ફોનને પોતાના કાનથી હટાવી લઈએ અને ઇયરફોન અને બ્લૂટૂથ ડિવાઇસનો ઉપયોગ કરીએ. બીજી મુખ્ય ટીપ એ છે કે જ્યારે આપ કોઈની સાથે વાત ના કરતા હોય અથવા કોઈનો ફોન આવવાનો ના હોય, આપને ખબર હોય કે ફોન બિલકુલ ફ્રી રહેશે, તો ફોનને એરોપ્લેન મોડમાં રાખી દો, જેનાથી ફોન વારંવાર સિગ્નલ રિસીવ કરવાનો પ્રયત્ન નહીં કરે અને કોઈ મોટી સમસ્યા પણ નહીં થાય. મિત્રો, બીજી મોટી વાત, જ્યારે નેટવર્ક કમજોર હોય ત્યારે મોબાઈલ ફોનથી વાત કરવી પણ સેફ નથી. આ દરમિયાન આપના ફોનથી ખૂબ વધારે રેડિયેશન નીકળે છે, જે આપના માટે હાનિકારક બની શકે છે. મિત્રો, બની શકે તો આપના મોબાઈલ ફોનને ખીચ્ચા કરતા બેગમાં રાખી શકો છો, કારણ કે ખીચ્ચામાં મોબાઈલ ફોનને રાખવો પણ હાનિકારક બની શકે છે. એમાં જે શર્ટનું ખીચ્ચું હોય છે એમાં તો બિલકુલ ફોન ના મૂકો, કારણ કે તે દિલની ખૂબ નજીક હોય છે અને ત્યાં મોબાઈલ ફોનને રાખવો બેવકૂફી સિવાય કાંઈ નથી. રાતે સૂતા સમયે આપે ક્યારેય પોતાની પાસે મોબાઈલ ફોન ના રાખવો જોઈએ, કેમ કે એનાથી આપની ઊંઘમાં ખલેલ પહોંચશે. અને જે અલાર્મ આપના ફોનમાં સેટ કરો છો એની જગ્યાએ ઘડિયાળનો પણ ઉપયોગ કરી શકો છો, કારણ કે મોબાઈલ ફોનનો જ્યારે અલાર્મ વાગે છે તો તેનું વાઇબ્રેશન નુકસાનદાયક હોય છે, જ્યારે કે ઘડિયાળમાં વાગતો અલાર્મ ખૂબ જ સુરક્ષિત માનવામાં આવે છે. કે એક જરૂરી વાત એ પણ છે કે આપણે વધુ ફોન પર લાંબી વાતો ના કરવી જોઈએ, કારણ કે સાયન્ટિફિકલી એ માનવામાં આવે છે કે જે લોકો ફોન પર લાંબી વાતો કરે છે તેનું સ્ટ્રેસ લેવલ ખૂબ જ હાઈ રહે છે, તેમને તણાવ મહેસૂસ થાય છે અને તે ચીડિયાપણું મહેસૂસ કરે છે. જો કે જે લોકો ફોનનો ખૂબ ઓછો ઉપયોગ કરે છે, ફોન પર માત્ર કામની વાતો કરે છે, એમનું મગજ બિલકુલ સ્થિર હોય છે. એવામાં જો આપ પણ થોડા સમય માટે પોતાના મનને શાંત કરવા માગો છો તો લાંબી વાતો કરવાનું બંધ કરી શકો છો, જે આપના માટે ખૂબ જ સારું રહેશે. લોકોને લાગશે કે આપણે મોબાઈલ પર વધુ વાત કરતા જ નથી, આપણે તો માત્ર મેસેજો કરીએ છીએ. તો મિત્રો, એ પણ ખૂબ જ ખતરનાક હોય છે.
કારણ કે એવું કરવા દરમિયાન પણ આપના મોબાઈલ ફોનના નેટવર્ક લગાતાર સિગ્નલને પકડવાનો પ્રયત્ન કરતા હોય છે. પરંતુ હા, જો આપ વાઈફાઈનો ઉપયોગ કરી ઇન્ટરનેટ ચલાવો છો અને મેસેજ વગેરે કરો છો તો આ ફોનના મેસેજની તુલનામાં વધુ સુરક્ષિત છે. બાકી મિત્રો, હવે તો આપને સમજાયું હશે કે મોબાઈલ ફોન કેવી રીતે ખતરનાક બની શકે છે અને કેવી રીતે આપ રેડિયેશનથી પોતાની જાતને બચાવી શકો છો. હવે એ તો આપના પર ડિપેન્ડ કરે છે. બાકી આપ આ વિડીયોને ક્યાંથી જુઓ છો એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, જેનાથી હું આપને દિલથી thanks કહી શકું. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.